વેલ્ડિંગ કરાવવા આવ્યું છે ને છોકરો બધા નેહાકો નાસી નાસીને જોઈ છે ને વેલ્ડિંગ કરાવી દેવું પડશે હો. હવે જોવા દે કેટલા પૈસા પડે. 500, 600, 1000 રૂપિયા પડે એટલામાં તો થઈ જાય વેલ્ડિંગ. હેડો કરાવી દઈએ એટલે છોકરો ખુશ થાય બિચારો. પર છોકરો આજ સવારે નેહાકો નાસીને જો અને મને દિલ ઉપર વીતી.
અલ્યા કાકા, હા, પૈસા હી જોજો પેલા.
હરી માતા છે.
હા, તો હેડો સેટિંગ કરીએ.
અલ્યા શેધા, તો પાકીટ મળ્યું, જલસા જલસા થઈ ગયા આજ તો.
હા. ઓ, હવે હોટલમાં ખાવા જઈએ.
જો. હા, જો 1000 રૂપિયા પડ્યા જો.
જેમ નહીં ખાવું. અલ્યા.
જલસા જલસા થઈ ગયા આજ તો.
ભાઈ.
પૈસા નહીં, ગેસ ભરાવી દઉં. હા, રોમભાઈ છે, રોમભાઈ પાસે પૂછવા દે. રોમભાઈ કરો.
કોઈ નહીં ભાઈ, આ હોશ કરાવવું તે જવું છે વેલ્ડિંગ વાળા પાસે.
એવું છે?
હોવે.
છોકરો તો હાલ આવતો નહીં હોય પાવ.
ના યાર, સવારે આવ્યો તો નેહાકા નાખીને બે બે જોઈ એટલે.
હા, કહું છું 500 રૂપિયા પડે.
ના, 500 1000 રૂપિયા એમ તો, પણ આ હોશ કરાવવું હોય.
અરે ગેસ ભરાવો, મારો ગેસે પતી ગયો હતો.
અમે હાલ દેવો હજી.
હા, હજી હું આમાં જઈને હાલીને પાછો હાલ દઉં તો.
અલે યાર, પાકીટ.
હા, પાકી.
પાકીટ. વાહ, પાકીટ પડી ગયું, મોય 1000 રૂપિયા હતા.
શું ગપ્પો મારો?
ખરેખર માની સોગન.
સાચું ગયો?
ખરેખર તમે જ નહીં લીધું ને?
હું તો હાલ આવ્યો અહીંથી.
ખરેખર?
ખરેખર.
એ હું આવું લે. એટલે પેલા બે ભાઈ માથાકૂટ કરી હની કરી, મને જવા દેજે જોવા.
ના ભાઈ, મારે તો શું હોય, હું ક્યાં લાવું?
હની માથાકૂટ થઈ?
ભાઈ, પાકીટ પડી ગયું છે અને 1000 રૂપિયા હતા મોય.
હા, ભાઈનું પાકીટ પડી ગયું.
હા, પેલા બે ભાઈ લઈ ગયા, મેં સબૂત કાઢ્યું તમારું, જુઓ.
કે બે ભાઈ?
શું હોય?
પેલા બે ભાઈ આવ્યા હતા ને, એક ત્યાં પાકીટ લઈ ગયા તમારું.
આ તો હાલ કે નહીં, આ તો ઓળખું મને લગભગ તો. હું હમણાં આવતો તો પેલ બાદ બેહ્યા હતા બે જણા.
એક છોકરો હતો ને એક
કે ગણ
આ પેલ બાદ
મોટો છોકરો હતો.
લે હેડો તાન.
જીએ કર કર લે. હોભળો ને ભાઈ, પણ મારે જવાનું યાર, ઇમરજન્સી છે.
હા.
તો આપણે પૈસા હાલ નહીં, મારે બાઈક એવું ઉભું રહ્યું કે ભાઈ ઉભું રહ્યો, હું ઘેર જઉં એટલે મારે
હા, હેડો તાન,
હા,
કોમ હતું હો.
પછી મળીએ હો.
એટલે ભાઈ જતો.
બરોબર, એ તો
એ હા.
ખરેખર ભાઈ, તું એ મારો વિડીયો ઉતારી લીધો, સારું થયું, નકર મારા છેલ્લે 1000 રૂપિયા પડ્યા હતા.
એટલે આ બેઠા એ તમારું પાકીટ લઈ જાય.
હા રે બે ભાઈ, પાકીટ લાવતા રહ્યો કોક તમે ચોરી કરી.
હોવે.
અમને તો કોઈ ખબર નહીં પાકીટ કેવી હોય પાકીટ.
ના ના, પાકીટ લાયા હો તમે, આ ભાઈને કીધું મને.
ના ના ના,
અમને તો ખબર જ નહીં પાકીટ.
સબૂત બતાવો તો.
આ બતાવો સબૂત.
ભાઈ, બતાવજે, સબૂત બતાય.
હા, એ જો.
અમને તો બતાવો પણ.
આ વીડિયો સબૂત નહીં.
હા, સબૂત નહીં.
હા.